ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યૈ નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. શ્રી વાસુદેવાય નમઃ. શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમઃ. આપ સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ. આપણે સાંભળી રહ્યા છે શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંધનો સાર. અત્યાર સુધી આપણે શ્રી કૃષ્ણ ભગવાન થોડા કમથા માખણ માટે ગોપીઓના ઘરે જઈને એમના કામ કરે, ગોપીઓ નચાવે તો નાચે. આજે શ્રી કૃષ્ણ ભગવાન ગોપીઓની પ્રેમ લક્ષણા ભક્તિને જોઈને પીગળી ગયો છે. આખી દુનિયાને નાચ નચાવનાર નટવર શ્રી કૃષ્ણ ગોપીઓ સમક્ષ નાચે છે. હવે પછી માલણ નામની ગોપીઓનો પ્રસંગ આવે છે. એનું નામ સુખિયા માલણ. તે રોજ કૃષ્ણ કથા સાંભળે અને તેની ભક્તિ વ્યસનરૂપ થઈ ગઈ. રોજ એને કૃષ્ણ કથા સાંભળવું જ પડે એવું વ્યસન થઈ ગયું. સુખિયા નામની માલણને એવી ટેવ પડી ગઈ કે ઈશ્વર ભજન કર્યા વગર રહી શકતી નથી. વ્યસન કરવું હોય તો શું કરવું? ભક્તિનું, વિદ્યાનું, હરિપાદ સેવનનું, સેવા કરવાનું, સ્મરણ કરવાનું, આવા વ્યસન કરે તે જ સાચો વૈષ્ણવ. આ રીતે શ્રી ભગવાન કનૈયો કાન દ્વારા હૃદયમાં આવે છે. સુખિયા નામની માલણ રોજ કનૈયાના ઘરની બહાર કનૈયાના દર્શન કરવા આવે, પણ કનૈયો દર્શન આપતો નથી. શ્રી ભગવાન કહે છે કે અધિકાર, પાત્રતા વગર હું કોઈને દર્શન આપતો નથી. રોજ આ ક્રિયા કરી કરીને માલણ, સુખિયા નામની માલણ થાકી ગઈ અને એ ગઈ ભૂદેવ પાસે. ભૂદેવને જઈને પૂછે છે કે મને કૃષ્ણના દર્શનની લાલસા છે, મને ઉપાય બતાવો કે કૃષ્ણના દર્શન થાય. ભૂદેવ ખુશ થઈ ગયા અને વિચાર કરવા લાગ્યા કે આ લાયક જીવ છે, આમાં પાત્રતા આવી છે. ભૂદેવે કહ્યું કે ઘરમાં બાલકૃષ્ણની સેવા રાખજે, સેવા સ્મરણથી કનૈયો પ્રસન્ન થશે. આ પરથી આપણે પણ સમજવું જોઈએ કે ભગવાનનું દર્શન કરવાની લાલસા નહીં, પણ સૌપ્રથમ સેવા. બસ એની આપણા ઘરમાં જે લાલો હોય એની સેવાનું આપણે લાહવો લઈએ. ભગવાન આપોઆપ આપણામાં પાત્રતા જોઈને એના દર્શન આપશે. શ્રી ભગવાનને ખબર જ હોય છે કે આ જીવ હજુ લાયક થયો કે નથી થયો. એ તો તન કી જાણે મન કી જાણે, જાણે ચિત્ત કી ચોરી. એટલે માલણને ભૂદેવે કહ્યું કે તું કંઈક નિયમ રાખ. પહેલાં તો કીધું કે એકવીસો માળા રોજ ગણજે અને કર.
તો માલણ ના પાડવા માંડી કે ના, હું આ ના કરી શકું. માલણને ભૂદેવે અનેક સાધનો બતાવ્યા, પણ માલણ ના જ પાડે છે. છેવટે બ્રાહ્મણે કહ્યું કે તારાથી કાંઈ ન થાય તો છેવટે નંદબાબાના રાજમહેલને રોજ એકસો આઠ પ્રદક્ષિણા કરજે. ભૂદેવે કહ્યું કે ત્રણ વર્ષ સુધી આ પ્રદક્ષિણાનો નિયમ રાખજે, કનૈયાને દયા આવશે. માલણ આ પ્રમાણે પ્રદક્ષિણા કરવા લાગી. અહીં સુખદેવજી મહારાજ આપણને બતાવી રહ્યા છે કે સત્કર્મમાં નિયમ રાખો. સંત એ કે જે સત્કર્મમાં નિયમ રાખે. માલણ રોજ આવે અને શ્રી કૃષ્ણના રાજમહેલની રોજ એકસો ને આઠ પ્રદક્ષિણા કરે અને પ્રભુને મનાવે કે મને દર્શન આપો, દર્શન આપો. આમ કરતાં કરતાં માલણના ત્રણ વર્ષ પૂરા થયા. આજે કૃષ્ણ વિરહ તેનાથી સહન થતો નથી. આજે મન શુદ્ધ થઈ ગયું છે. તેથી માલણ વિચાર કરે છે કે આજે તો કનૈયાના દર્શન ન થાય તો ઘેર જવું નથી. દર્શન કર્યા વગર નંદબાબાનું આંગણું છોડવું જ નથી. માલણ પ્રદક્ષિણા ફરે છે અને માથે ફળની ટોપલી છે. માલણ દર્શન માટે આતુર છે અને શ્રી ભગવાન પણ વિચારે છે કે મારે માલણને દર્શન આપવા છે. કેવો છે કનૈયો? આપણે આંખો બંધ કરીને એના સ્વરૂપનું દર્શન કરીએ. કનૈયાની કેડ ઉપર સોનાનો કંદોરો છે, હાથમાં બાજુબંધ છે, ગળામાં કંઠી છે, પગમાં નૂપુર છે, મસ્તક ઉપર મોરપીંછ છે, સુંદર બાલ સ્વરૂપ છે. છુમ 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 કરતો કરતો કનૈયો બહાર આવ્યો છે માલણના સામે. કૃષ્ણે માલણની આતુરતા, વ્યાકુળતા જોઈને તેને દર્શન આપ્યા અને કનૈયો ફળ લેવા ગયો. બે હાથ આગળ કરીને માલણ કહે છે, ફળ ફળ લેવા તું આવ્યો છે, પણ હું ફળ વેચવા આવી છું, હું કંઈ આપવા નથી આવી. માલણ વિચાર કરે છે કે આજે કનૈયા સાથે મારે વાતો કરવી છે. આપણું પણ આમ જ છે. આપણા દુઃખની વાત એકાંતમાં આપણા શ્રી ભગવાનની સન્મુખ કરજો, બીજા કોઈને કહેશો નહીં. બીજા કોઈને કહેવાથી કંઈક સાર નહીં મળે. માલણે ફળ વેચવા આવી એમ કહીને એના બદલામાં અનાજની માંગણી કરી છે, પણ તેને દુઃખ થયું છે કે મેં કનૈયા પાસે અનાજની માંગણી કરી. માલણને છોકરો ન હતો. વિચારે છે કે મારા ઘરે છોકરો થશે, હું પાપી છું, પણ કનૈયો પ્રેમાળ છે. કનૈયો મારી ગોદમાં આવશે, હું પ્યાર કરું અને મને મા કહીને બોલાવશે. બાલકૃષ્ણ લલ્લાજી ઘરમાં ગયા છે અને બે મુઠ્ઠી ચોખા ભરીને આવ્યા છે.
દોડતા દોડતા માલણની ટોપલીમાં ચોખા પધરાવ્યા અને કીધું કે સુખિયા મૈયા, હવે મને ફળ આપો. માલણ કહે છે, બેટા, મારા દુઃખની કથા હવે તને સંભળાવું, તું મારી ગોદમાં નહીં બેસે? તેની ઈચ્છા પરિપૂર્ણ કરવા માટે શ્રી ભગવાન બાલકૃષ્ણ માલણની ગોદમાં બેસી જાય છે. આથી માલણને અતિશય આનંદ થયો છે. લાલાને ઉત્તમમાં ઉત્તમ ફળ આપ્યા છે અને ફળ હાથમાં આવ્યા પછી કનૈયો દોડતો ઘરમાં જતો રહે છે. આમ કરીને માલણ શ્રી કૃષ્ણ ભગવાનના દુખડા લે છે કે મારા કનૈયાને નજર ન લાગે. હવે મસ્તક ઉપર ફળની ટોપલી મૂકીને માલણ ઘરે આવી. ઘરે આવીને જોયું તો ટોપલીમાં શું દેખાય છે? ટોપલી રત્નોથી ભરેલી છે. માલણને આશ્ચર્ય થયું છે કે મારું અનેક જન્મનું દારિદ્ર્ય દૂર થયું છે. ઈશ્વરને ફળ અર્પણ કરશો તો ઈશ્વર તમને રત્નો આપશે. પરમાત્મા આપે છે ત્યારે પાછું વાળીને જોતો નથી. મનુષ્ય વિવેક અને સંકોચથી આપે છે, પણ પ્રભુ અનંત ગણું આપે છે. આપણે પ્રભુને શું આપવાનું છે? શું આપી શકીએ? આ બધું જ તો એનું છે. તો આપણે આપવાનું છે આપણા સત્કર્મો ભગવાનને અર્પણ કરવાના છે. બસ સત્કર્મો જ આપવાથી શ્રી ભગવાન બ્રહ્મવિદ્યારૂપી દિવ્ય રત્નોથી આપણી ઝોલી ભરી દે છે. કોઈનો ભાર ન રાખે મોરારી, આપે વ્યાજ સહિત ગર્થવાળી. શ્રી ભગવાને શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે, યત કરોષિ યદશ્નાસી યજ્જુહોષિ દદાસી યત યત તપસ્યસી કૌંતેય તત્કુરુષ્વ મદર્પણમ. શ્રી ભગવાન કહે છે, હે અર્જુન, તું જે કાંઈ કર્મ કરે, જે કાંઈ ખાય, જે કાંઈ હવન કરે, જે કાંઈ દાન કરે, જે કાંઈ તપ કરે, તે સઘળું તું મને અર્પણ કર, તો તું મને જ પામીશ. તેથી સર્વ કર્મો ભગવાનને અર્પણ કરો. કનૈયો બધાને ફળ આપે છે. આ ભગવાનની ગોકુળ લીલા છે. ગોકુળ લીલા અહીં પરિપૂર્ણ થાય છે. ગોકુળની લીલા એટલે બાળલીલા સાંભળવાથી ભગવાનમાં શ્રદ્ધા ઉત્પન્ન થાય છે અને હવે પછી કિશોર લીલા સાંભળવાથી ભક્તિ ઉત્પન્ન થાય છે. બાળલીલા અહીં પૂર્ણ થાય છે અને હવે વૃંદાવન લીલા શરૂ થશે. બસ આજે અહીં આટલું જ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ.